આજે એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સુખસાગર હરિવર સંગે સુખ માણજો, અતિ ઘણી મેર કરી જે મહારાજ જો. રવિમંડળમાં રાત તણું દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય જો. તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે, તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાયજો. સુખસાગર હરિવર સંગે સુખ માણજો. મુક્તાનંદ સ્વામીના ચોથા પદની આ બીજી પંક્તિ છે. સંતોના વચનો, સંતોની કલમે લખાયેલા ભજનો, કીર્તનો, પદો, એના એક એક શબ્દની ભીતરમાં નરી આધ્યાત્મિકતા છે, શાસ્ત્ર માત્રનો સાર અને રહસ્ય છે. સાધના માત્ર એમાં સમાયેલી હોય એવો આપણને અનુભવ પણ થાય. તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે. મુક્તાનંદ સ્વામી પ્રગટ ભગવાનનો મહિમા ગાઈ રહ્યા છે. ઘણા ઘણા પદોમાં, પ્રભાતી પદોમાં, કીર્તનોમાં, આરતીમાં મુક્તાનંદ સ્વામીએ પ્રગટ ભગવાનના મહિમાનું ગાન કર્યું છે, કારણ કે તેઓ પ્રગટ ભગવાનના ઉપાસક હતા. પ્રગટ ભગવાન સહજાનંદ સ્વામી પ્રત્યે એમને સર્વોપરી નિષ્ઠા હતી. નિષ્કામ ભાવે, અનન્ય ભાવે, દાસત્વ ભાવે, નિર્દોષ બુદ્ધિએ કરીને ભગવાન સ્વામિનારાયણની ભક્તિની ઉપાસના કરતા હતા. નિરંતર નિરંતર પ્રગટ ભગવાનના મહિમાનું ગાન પણ કરતા હતા, વિચાર પણ કરતા હતા અને એનો આનંદ પણ લૂંટતા હતા. એટલા માટે કહ્યું કે જેને જેને પ્રગટ ભગવાન પુરુષોત્તમ નારાયણ મળ્યા તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે તેનો મહિમા ભવબ્રહ્માદિક ગાયજો. મોટા મોટા દેવતાઓ પણ જેને ભગવાન પ્રગટ મળ્યા, પ્રત્યક્ષ મળ્યા, એમાં પ્રતીતિ આવી, એની નિષ્ઠાની ગાંઠ બંધાણી, એ ભગવાન પુરુષોત્તમ નારાયણના કૃપાપાત્ર જે થયા એનો મહિમા દેવતાઓ પણ ગાય છે. ભગવાન મળ્યા પછી આપણી સાધનાની સમાપ્તિ નથી થતી. સાધનાની સમાપ્તિ ત્યારે થાય કે જ્યારે આપણને ભગવાન પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી ઉપર મનુષ્યાકારે વિચરતા હોય, એમાં એમના પ્રત્યેનો આપણો મનુષ્ય ભાવ ટળી જાય, એમને વિશે આપણને સો ટકા, એકસો દસ ટકા એવી પ્રતીતિ આવે કે આ સહજાનંદ સ્વામી મહારાજ ભલે મનુષ્ય જેવા દેખાતા હોય, ભલે મનુષ્ય જેવી ક્રિયા કરતા હોય, મનુષ્યમાં જેવા સ્વભાવ પ્રકૃતિ છે એવા સ્વભાવ પ્રકૃતિ જણાવતા હોય, તો પણ એ સહજાનંદ સ્વામી મહારાજ પોતે અક્ષરધામના અધિપતિ છે, પરબ્રહ્મ છે, પરમાત્મા છે, પુરુષોત્તમ નારાયણ છે, અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે, સદા સાકાર છે, અંતર્યામી છે, દિવ્ય છે, અલૌકિક છે અને અનંત જીવાત્માના કલ્યાણના માટે ગુણાતીત સંત દ્વારા પોતાનું પ્રગટપણું ચાલુ રાખીને અક્ષરધામની વાટ વહેતી મૂકી છે. આવી પ્રકારની પ્રતીતિ જેને આવી જાય એનો મહિમા તો દેવતાઓ પણ ગાય છે. આધ્યાત્મિક માર્ગમાં સૌથી મોટા મોટી સિદ્ધિ કંઈ પણ હોય તો આપણને ભગવાન પુરુષોત્તમ નારાયણના પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપની અંદર નિર્દોષ બુદ્ધિ થાય, પ્રીતિ થાય, આત્મબુદ્ધિ થાય, જ્ઞાન અને મહિમા સહિત ભગવાનપણાનો નિશ્ચય દ્રઢ થાય અને એમના એક એક વચનની અંદર, એક એક ક્રિયામાં અખંડ દિવ્ય ભાવ રહે, નિર્દોષ બુદ્ધિ રહે, શ્રદ્ધા રહે, વિશ્વાસ રહે, ઉત્સાહ રહે અને ઉમંગ રહે કે મારા કેટલા મોટા ભાગ્ય કહેવાય કે અનંત અનંત જન્મની અંદર આ જીવાત્માએ પોતાની આંખો દ્વારા દુનિયાનું ઘણું ઘણું જોયું, આજે આ મારા નેત્ર ધન્ય બની ગયા, કારણ કે આંખો દ્વારા મને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના દર્શન થયા. અનંત અનંત જન્મની અંદર આ જીવાત્માએ આ કાન દ્વારા ન સાંભળવાના ઘણા ઘણા રમણીય અને મનોરંજન કરાવે એવા શબ્દો સાંભળ્યા, પરંતુ આજે મારા કાન ધન્ય બની ગયા કે ભગવાન પુરુષોત્તમ નારાયણની દિવ્ય અમૃત વાણી, કલ્યાણકારી, પરમ હિતકારી, મોક્ષકારી વાણી સાંભળવાનો મને લાભ મળ્યો. અનંત અનંત જન્મની અંદર આ જીવાત્માએ પોતાની જબાન દ્વારા ઘણું ઘણું ગાયું, ઘણું ઘણું કહ્યું, ઘણા ઘણા શબ્દો ઉચ્ચાર્યા, પણ આ જન્મની અંદર આ મારી જીહ્વા છે, મારી વાગેન્દ્રિય છે, ધન્ય બની ગઈ કે ભગવાન પુરુષોત્તમ નારાયણ અને એમના અખંડ ધારક એવા ગુણાતીત સંત મહંત સ્વામી મહારાજની આજ્ઞાએ કરીને વર્ષોથી આપણે મહિમાનો મહિમા પ્રવચન માળા, જેમાં મહારાજનો, ગુણાતીત ગુરુ પરંપરાનો, એમના સંબંધવાળા સંતો હરિભક્તોનો, એમના સિદ્ધાંતનો, એમની ઉપાસનાનો મહિમા આપણે ગાઈ રહ્યા છીએ. મારી જબાન ધન્ય બની ગઈ. આવી પ્રકારે જેને પ્રતીતિ થાય કે આ હાથ દ્વારા સંત અને ભગવંતની સેવા કરવાનો, આરતી ઉતારવાનો, ફુલાર બનાવવાનો, ઠાકોરજી માટે રસોઈ કરવાનો, સેવાનો લાભ મને પ્રાપ્ત થયો, મારા ધન્ય ભાગ્ય, મારું જીવન ધન્ય બની ગયું. તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાયજો. ચૈતન્ય તત્વ એવા તમામને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજનો યોગ થયો એ તો ધન્ય થયા, એનો મહિમા તો ભવબ્રહ્માદિક દેવો ગાય છે, પરંતુ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના ચરણની સેવા કરવા વાળી પાદુકા, ચાખડી, મોજડી આ બધા પણ ધન્ય બની ગયા કે જે ચરણનો સ્પર્શ કરવા માટે અનંત અનંત કોટી જન્મ સુધી સાધના કરવામાં આવે અને તો પણ એના પુણ્ય કરીને આપણને ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના ચરણની સેવાનો લાભ ન મળે. આ ભલે લાકડાની ચાખડી હોય, ભલે ચામડાની મોજડી હોય, એ પણ ધન્ય બની ગયા.
જેના ઉપર બિરાજમાન થઈને ભગવાન સ્વામિનારાયણે આખા એ ગુજરાતમાં, કચ્છમાં, કાઠિયાવાડમાં વિચરણ કરીને લાખો લોકોના જીવનનું પરિવર્તન કર્યું. ભક્ત બનાવ્યા, સંત બનાવ્યા, મુક્ત બનાવ્યા. એવી માણકી ઘોડી ભલે પશુ જાતિ કહેવાતી હોય, એના ભાગ્યનો કોઈ પાર નથી. ભલે આપણે આપણી ચર્મચક્ષુ દ્વારા માણકીને પશુ સમજતા હોઈએ, ઘોડી સમજતા હોઈએ, પરંતુ કહેવું હોય તો કહી શકાય એ અક્ષરધામની મુક્ત. એણે એવો સંકલ્પ અક્ષરધામની અંદર કર્યો હશે કે જ્યારે જ્યારે મારા ઈષ્ટદેવ પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી ઉપર માનવદેહ ધારણ કરીને પધારે ત્યારે તે તે બ્રહ્માંડની અંદર એમની સેવા કરવા માટે મને ઘોડીનું રૂપ મળે. મહિમાનો જ્યારે વિચાર કરવામાં આવે ગાંડા થઈ જવાય. દાદા ખાચરના દરબારની અંદર ગોપીનાથ દેવનું મંદિરનું નિર્માણ થતું હતું તે વખતે મહારાજ પોતે ગેલા નદીમાં સ્નાન કરવા માટે જતા અને સ્નાન કરીને વળતી વખતે પોતાના માથા ઉપર મોટો પથ્થર ઉંચકીને લઈ આવતા અને આ મંદિરના પાયામાં નાખતા. એ પથ્થર પણ ધન્ય બની ગયો. મહારાજની પાગ, મહારાજના વાઘા, મહારાજના શણગાર, મહારાજના અલંકાર, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, આ બધાને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની સેવાનો લાભ મળ્યો, એ ધન્ય બની ગયા છે. અને એના એ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ ગુણાતીત ગુરુ પરંપરા દ્વારા આપણને યોગી બાપા, પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ મળ્યા. એમની ચરણચંપી કરવાનો લાભ મળ્યો, સ્નાન કરાવવાનો લાભ મળ્યો, બાજુમાં બેસી મુસાફરી કરવાનો લાભ મળ્યો, એમની સન્નિધિમાં પ્રવચન પારાયણ કરવા, કથા વાર્તા કરવાનો આપણને લાભ મળ્યો. એમણે આપણને કૃપા કરી પોતાના આજન બાહુમાં સમાવ્યા, આપણને ભેટ્યા. દર્શન પ્રસાદી વાતો મળવા આવા અલભ્ય દુર્લભ એવા ચાર સુખની પણ પ્રાપ્તિ થઈ. આપણે સૌ કોઈ ધન્ય થઈ ગયા. મુક્તાનંદ સ્વામી એટલા માટે પોતાની બેન જે પોતાને મળવા માટે આવી છે એને મહારાજની આજ્ઞા પ્રમાણે આ ઉપદેશના વચનો સંભળાવી રહ્યા છે. રવિમંડળમાં રાત તણો દુઃખ નવ નડે, પારસ પામે ધન દુર્બળતા જાય જો, તેમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો.
સુખ સાગર હરિવર સંગે સુખ માણજો. હવે પછી આગળની પંક્તિ ઉપર આવતીકાલે ચિંતન સાંભળીશું. બેંગ્લોરથી તમામ સંતો હરિભક્તોના ચરણ કમળમાં સાષ્ટાંગ પ્રણામ સાથે પ્રેમ શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.